સંતો માત્ર એક વિષયની ચિંતામાં અહીંયા ભેગા થયા છે, બીજો કોઈ વિષય આમાં નથી. Swaminarayan સંપ્રદાયમાં સંતોમાં 56ની છાતીવાળા કોઈ સંત હોય તમારે એસપી સ્વામી છે. સ્વામિનારાયણ ભગવાનના મારે લાલજી મહારાજ સાથેનો પ્રેમ, એનું એક કારણ આપને કહી દઉં. હું તો બધાને પ્રેમ કરું છું અને સાધુને વેર ઝેર હોય નહીં, સાધુને નાતજાત હોય નહીં, સાધુને ભેદભાવ ન હોય, અને જે સાધુ આવા વાળા તાણામાં માનતો હોય એને હું સાધુ નથી માનતો. પહેલી વાર આજે કાલે કે પરમ દિવસે કોઈ સાધુ જ્યારે આપણો હાથ પકડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે. અને એસપી સ્વામી સંપ્રદાય માટે, સંપ્રદાયના સિદ્ધાંતો માટે આ માણસ કેટલી વાર મારી પાસે રડેલા છે. અમે કાર સેવામાં હાજર હતા, અમારી મંડળી થોડી અયોધ્યાની કાર સેવામાં સૌથી પહેલાં કોઈ પોલીસને પકડાયો તો અમને બટેટાના ગોડાઉનમાં ફૈઝાબાદમાં પૂરી દીધા હતા. અને આ ભાઈ કૂદીને વંડી ઠેકીને ભાગો કે ત્યાં 100 ફૂટનો ઊંડો કૂવો હતો, એ તો સ્વામિનારાયણ ભગવાને તેડી લીધા, નકર અત્યારે હોત નહીં. આ આટલી સનાતનની આ એસપી સ્વામીની દ્રઢ ભક્તિ અને કેટલા એવા સંતો પણ એ કાર સેવાના જેટલા જેટલા એ માર ખાધા છે, દોડતા દોડતા એકાદો માર અમને પણ પડી ગયો પોલીસનો, પણ અત્યારે જેટલો આનંદ રામલલાને જોઈને આવે છે એટલો આનંદ ક્યારે જીવનમાં હતો નહીં. આવો આનંદ તમારા બધાના જીવનમાં કાયમ આવે એવી ભાવના સાથે તમે તમારા માતા પિતા, તમારા ગુરુનું સન્માન સાથે તમારા બધાની માટે એટલી જ પ્રાર્થના કરું. સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતો નિરામયા ન્યાય દ્વારા આપનું આરોગ્ય, ધન, ધાન્ય, સંપત્તિ, વૈભવ, મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે, ગાયની રક્ષા માટે, બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિનો વ્યય થાય એ ભાવના સાથે બધાને જય શ્રી કૃષ્ણ.